ગુજરાત શૈક્ષણિક સંશોધન અને તાલીમ પરિષદ, ગાંધીનગર દ્વારા પ્રેરિત અને શ્રી ઝવેરચંદ મેઘાણી જિલ્લા શિક્ષણ તાલીમ ભવન, સુરેન્દ્રનગર દ્વારા આયોજિત જિલ્લા કક્ષાના 11મા ઇનોવેશન ફેસ્ટિવલ 2025-26માં હું આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. મારા ઇનોવેશનનું શીર્ષક છે ઇતિહાસનો અભિલેખાગાર. ધોરણ 3થી 5માં બાળકો જ્યારે પર્યાવરણ વિશે ભણીને આવેલા આવેલા હોય છે, ત્યારે ધોરણ 6માં તેમના માટે સામાજિક વિજ્ઞાન વિષય ખૂબ અઘરો હોય છે તથા ધોરણ 6માં સામાજિક વિજ્ઞાનમાં તેમને પ્રથમ એકમ ચાલો ઇતિહાસ જાણીએ એ ભણવાનો હોય છે, જે તેમના માટે ખૂબ તેમની વયકક્ષા મુજબ અઘરો હોય છે. તેમાં બાળકો સર્વપ્રથમ તો ઇતિહાસ શબ્દથી જ પરિચિત નથી હોતા તથા આ એકમમાં બીજા ઘણા બધા એવા પારિભાષિક શબ્દો આવે છે, જેની બાળકોને વારંવાર સમજ આપવા છતાં બાળકોના મગજમાં તેનો સ્પષ્ટ ખ્યાલ બેસતો હોતો નથી. જેમાં ઇતિહાસકારો, પુરાતત્વવિદો, ઉત્ખનન, પૂર્વજો, ઈસવીસન પૂર્વે, તામ્રપત્ર, ભોજપત્ર, શિલાલેખો, અભિલેખો, અભિલેખાગારો વગેરે જેવા શબ્દો બાળકો પ્રથમ એકમથી જ સાંભળે છે, પણ તેનો અર્થ જાણતા હોતા નથી. આથી બાળકો માટે આ વિષય કંટાળાજનક બની જાય છે તથા બાળકોને ભણવામાં રસ રહેતો નથી. બાળકો પોતાના ઘર, ઘરની આસપાસ, કુટુંબમાં તથા ગામમાં આવી ઘણી બધી પ્રાચીન જૂની વસ્તુઓ જોવે છે, પણ તેને ધ્યાને લેતા નથી તથા બાળકોમાં પ્રાચીન વસ્તુઓની જાળવણી અને તેની ઉપયોગિતાનું મૂલ્ય બાળકો સમજે તેના માટે મેં આ નવતર પ્રયોગ હાથ ધરેલો છે. હવે આ નવતર પ્રયોગ હાથ ધરવા પાછળનો મારો હેતુ શું છે? તો શિક્ષણ પ્રવૃત્તિમય બને, બાળકો વિષય પ્રત્યે રસ કેળવે, બાળકોમાં પ્રાચીન ઇતિહાસ પ્રત્યે પ્રેમ અને ગૌરવની ભાવના વિકસે, બાળક ગોખણપટ્ટીથી દૂર રહે અને ગમત સાથે જ્ઞાન મેળવે તથા પ્રાચીન ઇતિહાસનું જ્ઞાન પોતાની આગળની પેઢીને પણ આપી શકે. બાળકો પ્રાચીન ઇતિહાસના સ્ત્રોતોની જાળવણી અને ઉપયોગિતાનું મૂલ્ય સમજે, એ હેતુ મારો રહેલો છે. હવે આ નવતર પ્રયોગ જ્યારે મેં કર્યો ત્યારે સર્વપ્રથમ બાળકોને મેં તેમને આસપાસની વસ્તુ શોધવાનું કીધું કે તમારા ઘરની આસપાસ, કુટુંબમાં કે ગામમાં જે કોઈ તમે જૂની પ્રાચીન વસ્તુઓ જોવો છો તે તમે શાળામાં લઈને આવો. બાળકો જે પ્રાચીન વસ્તુઓ છે તે શોધીને લાવ્યા. નવતર પ્રયોગ અંતર્ગત મેં બાળકોને સૌપ્રથમ તો કામ સોંપ્યું કે તમારા ગામ, તમારા ઘર, ઘરની આસપાસ, કુટુંબમાં કે ગામમાં જે કોઈ તમે પ્રાચીન વસ્તુઓ જોવો છો તે તમે શાળામાં લઈને આવો. જો શાળામાં ના લાવી શકાય એવી હોય તો તે વસ્તુઓ તમે મને ફોનમાં ફોટોગ્રાફ્સ પણ મોકલી શકો છો અને તે પણ જો શક્ય ના હોય તો તમે તેની માહિતી લખીને શાળામાં આવો. બીજા દિવસે ખરેખર મારા વર્ગના લગભગ તમામ બાળકો આ બધી વસ્તુઓ શોધીને લાવ્યા અને અમુક વિદ્યાર્થીઓએ મને તેના ફોટોગ્રાફ્સ મોકલ્યા, તો અમુક વિદ્યાર્થીઓ તે માહિતી લખીને આવ્યા, જેમાં ચાંદીના સિક્કા, ચલણી નોટો, સિક્કા, તામ્રપત્ર, શિલાલેખો, તાંબા પિત્તળના વાસણો, ગામના બળદગાડાના ફોટા, ઘરઘંટી, વિવિધ પ્રકારની પ્રાચીન વસ્તુઓ બાળકો શાળામાં લઈને આવ્યા. અને પછી મેં બાળકોને સમજાવ્યું કે તમે આ જે બધી પ્રાચીન વસ્તુઓ લઈને આવ્યા છો તેનો કંઈક ને કંઈક રીતે આપણે ઘરમાં વપરાશમાં એનો આપણે ઉપયોગ કરીએ છીએ, બરાબર? આપણે આગળની પેઢીએ આ બધી પ્રાચીન વસ્તુઓ સાચવી છે ત્યારે આપણે આ બધી વસ્તુઓ અત્યારે જોઈ શક્યા છે. હવે આપણે આ બધી વસ્તુઓ જો સાચવીશું, આની જાળવણી કરશું, તો આપણી આગળની પેઢીને પણ આ વસ્તુ જોવા મળશે. માટે આ બધી પ્રાચીન વસ્તુઓને આપણે જાળવણી કરવી જોઈએ અને તેની ઉપયોગિતાનું મૂલ્ય સમજવું જોઈએ. આ બધી જૂની પ્રાચીન વસ્તુઓ છે તે એન્ટિક કહેવાય છે, એટલે કે તેનું બજારમાં તમે લેવા જાઓ તો એનું મૂલ્ય ઘણું બધું વધારે હોય છે. માટે આ બધી પ્રાચીન વસ્તુઓ આપણે સાચવવી જોઈએ. હવે આ નવતર પ્રયોગનું મેં મૂલ્યાંકન વિવિધ રીતે કર્યું હતું, જેમાં પ્રાચીન વસ્તુની ઓળખ, પ્રોજેક્ટ કાર્ય, ટીએલએમના ઉપયોગથી નકશા પૂર્તિ, નકશા સ્થળ શોધ રમત, ખજાના સ્થળ શોધ રમત, પારિભાષિક શબ્દોની રમત, પ્રશ્નોત્તરી અને ક્વિઝ દ્વારા મેં મૂલ્યાંકન કર્યું હતું. તમે વિવિધ રીતે આનું મૂલ્યાંકન કરી શકો છો. હવે આ નવતર પ્રયોગના અંતે મને પરિણામ શું મળ્યું? તો પોતાના ઘર અને આસપાસની પ્રાચીન વસ્તુઓની જાળવણી અને તેની ઉપયોગિતાની બાળકોને જાણ થઈ. બાળકો પ્રાચીન વસ્તુઓ શોધીને તે અંગેના પ્રશ્ન પૂછતા થયા. બાળકો પ્રાચીન વસ્તુના ઉપયોગથી માહિતગાર થયા. બાળકો આ જ્ઞાન સ્પર્ધાત્મક પરીક્ષામાં પણ તેને ઉપયોગી થયું અને બાળકોના વિષય પ્રત્યેનો જે અભિગમ હતો તે બદલાયો અને તેને ભણવા